ભાવનગર શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખોનો પદગ્રહણ સમારોહ આજે સવારે ભવ્ય રીતે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમ ભાવનગરના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ કરતો જોવા મળ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ મનોહરસિંહ ઉર્ફે લાલભા ગોહિલ અને જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડનો આજે વિધિવત પદગ્રહણ સમારોહ યોજાયો. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવનિયુક્ત પ્રમુખોને શુભેચ્છાઓ પાઠવી હતી અને સંગઠનને વધુ મજબૂત બનાવવા આહવાન કર્યું હતું. મોટી સંખ્યામાં ઉમટી પડેલા કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકોએ નવનિયુક્ત પ્રમુખોને ઉમળકાભેર વધાવ્યા હતા. આ પદગ્રહણ સમારોહ ભાવનગર કોંગ્રેસમાં નવી ઉર્જાનો સંચાર કરશે તેવી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે.
આવનારા દિવસોમાં ખાસ કરીને તો હું આદરણીય રાહુલજી ખડગેજી, માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા, તમામનો આભાર માનું છું કે મને આ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી, મારા ઉપર વિશ્વાસ કર્યો. આવનારા દિવસોમાં આજે લડાઈ લડવાની છે, એ લડાઈ કપરી છે, પણ આપ સૌ સિનિયર આગેવાનોના સાથ સહકાર અને યુવાનોના સાથ સહકારથી ગમે એવી લડાઈ છે તો પણ એ લડાઈ આપ સૌના સાથ સહકારથી આપણે સાવ હળવી કરી દઈશું.
આજે ભાવનગર શહેરમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ભાઈ મનોહરસિંહજી ઉર્ફે લાલભા, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. કોંગ્રેસ પક્ષે કાર્યકર્તાઓનો અવાજ સાંભળીને સંગઠન સર્જન અભિયાન, જે એક અમારી આખી કમિટી બનેલી હતી અને એ કમિટીએ અહેવાલ આપ્યો, એની શરૂઆત કરવાની હતી, ત્યારે હું પ્રદેશ પ્રમુખ હતો અને મેં જ વિનંતી કરી હતી કે પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂ થવો જોઈએ. હું આભાર માનીશ કોંગ્રેસના આલા કમાન્ડનો, અમારા હાઈકમાન્ડનો, કે એ શરૂઆત સરસ રીતે થઈ છે અને 40 જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની જે નિમણૂકો થઈ છે, ત્યારે આજે ભાવનગરમાં આ બંને મિત્રોના પદગ્રહણ સમારોહમાં ખૂબ જોશભેર ભાવનગર શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ભાવનગર મારી જન્મભૂમિ, કર્મભૂમિ પણ રહી. જિલ્લા પંચાયતમાં બે ટર્મ ભાવનગરમાંથી ચૂંટાયો. ધારાસભામાં ત્રણ ત્રણ વખત ભાવનગર શહેરે મને ચૂંટીને મોકલ્યો. કચ્છી માડુઓએ 2014માં ધારાસભામાં ફરી ચૂંટીને મોકલ્યો હતો, એટલે ભાવનગરના અને ગુજરાતના કચ્છના લોકોનો પણ હું ઋણી છું. આજે પણ સૌનો એ જ પ્રેમ અને લાગણી છે. સૌના માટે ખૂબ હૃદયપૂર્વકની સંવેદનાઓ અને આભાર વ્યક્ત કરું છું.
બાપુ, ગુજરાતમાં વિધાનસભાની 2027માં ચૂંટણી આવે છે. શક્તિસિંહ ગુજરાતની અંદર આવ્યા ત્યારે કોંગ્રેસને એવું હતું કે કોંગ્રેસમાં નવી શક્તિ ફૂંકાઈ છે, પરંતુ આપે રાજીનામું આપી દીધું છે. આવનારા ભવિષ્યની અંદર કોંગ્રેસનું શું અસ્તિત્વ રહેશે?
હું કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે કાર્યવંત રહેવાનો છું. હું અંતરાત્માને અવાજને માનનારો માણસ છું. લોકસભાની ચૂંટણીઓ થઈ, છેલ્લા બે ચૂંટણીઓથી અમારી ઝીરો પરિસ્થિતિ રહેતી હતી, એના બદલે ગેનીબેન ઠાકોર ચૂંટાયા અને 5થી 6 બેઠકો અમે ઓછા મતોથી હાર્યા. તે પરિણામ સારું આવ્યું, કામ કરતા હતા. પેટા ચૂંટણીઓ વચ્ચે નગરપાલિકા પંચાયતોની આવી, પરિણામ અમારા માટે ઉત્સાહજનક રહ્યા. જે 72 નગરપાલિકા, બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ આવી, એમાં પણ મેં મારી રીતે એનાલિસિસ કર્યું તો પરિણામ આંકડાઓની દ્રષ્ટિ, પરિસ્થિતિની દ્રષ્ટિએ સુધારાજનક હતા. અનેક ભારતીય જનતા પક્ષના હાથગંડા છતાં સેંકડો કાર્યકર્તાઓ મક્કમતાથી ચૂંટણી લડ્યા હતા. પરંતુ આ છેલ્લી બે ચૂંટણીઓમાં મારી અપેક્ષા જે હતી એ પ્રમાણેના આંકડાઓ ન આવતા અંતરાત્માનો અવાજ પરિણામ ન આપી શકીએ તો પદ પર ચોંટીને બેસી રહેવું એ યોગ્ય નથી, આવું લાગતા અંતરાત્માના અવાજને અનુસરીને મેં કોંગ્રેસ પ્રમુખના પદનો ત્યાગ કર્યો છે, રાજીનામું આપ્યું છે. પરંતુ એક કોંગ્રેસના કાર્યકર તરીકે સંપૂર્ણપણે હું લડતો રહેવાનો છું. અમારા હાઈકમાન્ડે ખૂબ મને છૂટો દોર આપીને કામ કરવાની પણ પૂરી છૂટ આપી હતી. સંગઠન સર્જન અભિયાનનો પાયલટ પ્રોજેક્ટ મારા કહેવાથી ગુજરાતને મળ્યો અને એમાં પણ ફાઇનલ નામો કરતા પહેલા મારા સાથે વારંવાર ચર્ચા કરવામાં આવી. આજે આ પરિસ્થિતિની અંદર કોંગ્રેસના આલાકમાનના આભાર સાથે જે કોઈ નવી વ્યવસ્થા ઊભી થશે એમાં પૂર્ણ રીતે ગુજરાતના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, કોંગ્રેસ પક્ષના સંગઠન અને કોંગ્રેસ પક્ષના કામ માટે સંપૂર્ણ મજબૂતીથી હું લડતો રહીશ.
બાપુ, બીજા પાર્ટીનો ઉદય થયો છે. હંમેશા ઉગતા સૂર્યની પૂજા થાય છે. આમ પાર્ટી છે તે ગુજરાતની અંદર દરેક વિધાનસભા અને જે આ
તો આ હતી ભાવનગર કોંગ્રેસના પદગ્રહણ સમારોહની વિગતવાર માહિતી. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.